સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાંથી હની ટ્રેપનો વોન્ટેડ આરોપી ઝડપાયો. ફરિયાદીનો બીભત્સ વીડિયો બનાવી છ પોઈન્ટ સત્તાણું લાખ પડાવી લીધા હતા. વધુ રૂપિયા માંગતા ત્રણ સામે નોંધાવવામાં આવી હતી ફરિયાદ. કલ્પેશ ખાખડિયા, અક્ષય ઠાકોર અને એક અજાણ્યા સામે નોંધાઈ હતી ફરિયાદ. પોલીસે આ ગુનાના બે આરોપીને અગાઉ પાડ્યા હતા ઝડપી. અક્ષય ચૌહાણને આ ગુનામાં પોલીસે જાહેર કર્યો હતો વોન્ટેડ. પોલીસે અક્ષય ચૌહાણને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યો.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે હની ટ્રેપનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ. આ ગુનાની એમઓ એ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વીડિયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા છ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા પડાવી લીધેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છ્યાસી વગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ કરી રહેલ હોય. આ ગુનાના અન્ય એક આરોપી અક્ષય ઠાકર ઠાકોર, જે મૂળ ગારિયાધારના હોય, તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.